નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાર જુલાઈ બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો ને પાંત્રીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે જીરુની બજાર ઘટાડા તરફ છે, પરંતુ ચાર હજારથી લઈને પિસ્તાલીસો વચ્ચે બજાર ચાલી રહી છે. એક દિવસ વધારો તો એક દિવસ ઘટાડો, એવી રીતે બજાર જોવા મળશે. અન્ય જણસીમાં પણ આવી રીતે માહોલ સર્જાઈ શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંત્રીસોથી બેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, રાયડો બારસો સત્યાસીથી બારસો ને સત્યાસી રૂપિયા, સુવા અગિયારસો એકોતેરથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ઈસબગુલ અઢારસોથી પચીસો ને બાવીસ રૂપિયા, અજમો એક હજાર પચીસથી ત્રેવીસો ને પાંત્રીસ રૂપિયા, વરિયાળી એક હજારથી એકત્રીસો ને પચાસ રૂપિયા અને તલ સફેદ એક હજાર ત્રીસથી ત્રેવીસો ને એકત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.